નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, આજે છે રવિવાર અને રવિવાર આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના એકસો ત્રેસઠમાં એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની કોશિશ કરીશ. તો ચાલો જોઈએ છે કે કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પેલો સવાલ છે, નિતેશવારી પટેલભાઈ લખે છે કે સર, મારા અમુક સર્ટિફિકેટમાં પપ્પાના નામમાં નામ પછી કુમાર છે અને મારા કોલેજના રિઝલ્ટની માં પપ્પાના નામ પાછળ ભાઈ છે, તો શું કરવું પડે? સોગંદનામું કરવું પડશે કે? તો જો હા, સોગંદનામું તમે કરાવી લો તો તમારા માટે બેનિફિટ રહે, એટલે કે તમારા માટે લાભદાયી રહે, ઇનકેસ એ લોકો માંગે છે તો. બાકી નામ નામની પાછળ છે કુમાર, લાલ, ભાઈ કે આ ટાઈપની કંઈક પણ હોય છે અને અમુકમાં નથી હોતા તો કોઈ મેજર ઇસ્યુ હોતો નથી. પણ આપણે આપણા સેફટી માટે છે એ થોડો ખર્ચો કરીને છે કદાચ સોગંદનામું કરાવી લો તો કોઈ ઇસ્યુ આવતો નથી, ઇન માંગતા નથી. પણ આપણા તરફથી આપણી પાસે કરેલું હોય તો કોઈ ઇસ્યુ આવે નહીં, કોઈ વાંધો હોય આવે, મતલબ આપણને કોઈ વાંધો થાય નહીં, તો કરાવી લો તો વધુ સારું રહે. ત્યારબાદ છે મોના ભટ્ટ લખે છે કે સર, ટાટ હાયર સેકન્ડરી ડીવીમાં કોમ્પ્યુટર સબ્જેક્ટનું સર્ટિફિકેટ માંગે છે, અમારે બીએડમાં કોમ્પ્યુટર સબ્જેક્ટ તરીકે હોય તો ચાલે ને કે અલગથી સર્ટિફિકેટ જોઈએ? પ્લીઝ મારા મંડે ડીવી માટે જવાનું છે તો મને જવાબ આપજો. તો હા, કોલેજની અંદર છે તમે બીએડમાં એક કોમ્પ્યુટરને એક વિષય તરીકે તમે ભણેલા હોય ને તમારી માર્કશીટની અંદર છે એ કોમ્પ્યુટર જો એમાં દર્શાવેલો હોય તો એ સર્ટિફિકેટ કોમ્પ્યુટરના કોર્સ માટે ચાલી જતું હોય છે. મેં ગઈકાલના વિડીયોમાં અગાઉના પણ ઘણા ખરા વિડીયો બનાવીને એમાં વાત કરેલી છે જ તે કે ધોરણ દસ છે, બાર છે, કોલેજ છે, બીએડ છે કે તમે અલગથી કોઈ કોમ્પ્યુટર સર્ટિફિકેટનો કોર્સ કરેલો હોય તો આ બધા જ સર્ટિફિકેટ છે એ કોમ્પ્યુટરના કોર્સ માટે તમે છે એ વેલિડ ગણાય છે, એલિજિબલ ગણાતા હોય છે, તમે એને રજૂ કરી શકો છો. ત્યારબાદ આગળનો સવાલ છે, જયમીન નાયક લખે છે કે દસ હજાર સાતસોમાં ઈડબ્લ્યુએસની સીટ વધશે કારણ કે જૂના શિક્ષકમાં ઈડબ્લ્યુએસની સીટ ના હતી. તો જો આજે દસ હજાર સાતસો જગ્યા જે વધવાની થઈ વધવાની છે જે ગ્રાન્ટેડની અંદર, એની બાબતમાં વાત કરેલી છે. તો હા, દસ હજાર સાતસોની જે સીટ વધારો થયો છે અથવા તો જે વધવાની છે દસ હજાર સાતસો સુધીની જે જગ્યા વધવાની છે તો એમાં ઈડબ્લ્યુએસ નો છે વધારો આવવાની શક્યતા રહેલી છે. કેમ કે એનું કારણ એ છે કે પહેલા જે બે હજાર સોળની પહેલાની જે ભરતીઓ હતી ત્યારે ઈડબ્લ્યુએસ કેટેગરી હતી નહીં, તો જૂના શિક્ષકની ભરતીમાં ઈડબ્લ્યુએસ કેટેગરી છે કાઢી નાખવામાં આવેલી હતી, એને એડ કરેલી હતી નહીં. તો ઈડબ્લ્યુએસ ની લગતી જેટલી પણ સીટો રહેલી હોય છે એ આ ભરતીની અંદર આવવાની શક્યતા રહેલી છે, જેથી આગળના સમયમાં છે એ ક્રમબદ્ધ છે બધી જ કેટેગરીને વારો આવી શકે અને બધાનો જ વારો મળી જાય એના માટે શક્યતા તો રહેલી છે જ કે ઈડબ્લ્યુએસ ની સીટ પણ આ ભરતીની અંદર છે એ થોડી ઘણી એડ થશે. ત્યારબાદ આગળનો સવાલ છે, જિજ્ઞા રામ લખે છે કે વરિયા સર, આ શિક્ષણ સહાયકમાં જે જગ્યા વધારો થયો છે તેના લીધે ભરતી પ્રક્રિયામાં થોડો વિલંબ આવી શકે ખરો? પ્લીઝ સર જવાબ આપવા વિનંતી. વિલંબ વિલંબ શેના કારણે એ જ વસ્તુ સમજાતી નથી. જગ્યા વધારો થવો કે જગ્યા ઘટાડો થવો એ ભરતીનો એક ભાગ છે. ભરતી પ્રક્રિયામાં એ વસ્તુ તો ચાલે જ છે, વધે છે અને ક્યાં ઘટે બી છે, તો એનાથી ભરતીને કોઈ લાંબો મતલબ મેજર ઇસ્યુ આવતો નથી કે વિલંબ થતો નથી. તમારી ભરતી પ્રક્રિયા છે એઝ it is પ્રકારમાં છે એ ચાલી રહેતી હોય છે, એમાં કોઈ મેજર પ્રોબ્લેમ હોતો નથી, એટલે વિલંબ થવાની શક્યતા આમાં કોઈ દેખાતી છે નહીં. ત્યારબાદનો આગળનો સવાલ છે, દિવાંશી ઝાલા લખે છે કે હેલો વરિયા સર, સર, માની લો કે જનરલમાં બસો વેકેન્સી આવી તો મેરિટમાં ઓબીસી, એસટી, એસસી, ઈડબ્લ્યુએસ આ તમામ એક થી બસો નંબરવાળા સળંગ આવી જાય? તો જો સેવન સ્ટેપ પદ્ધતિ પ્રમાણે જોવા જઈએ, શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયાની અંદર જોવા જઈએ, નવ થી બારની ભરતી પ્રક્રિયા જે છે તો એની અંદર હા આ પ્રમાણેની પદ્ધતિ અપનાવેલી છે, જેની અંદર છે શરૂઆતની કેટે મતલબ શરૂઆતની જગ્યાઓ જે હોય છે એ જનરલ કેટેગરીથી ભરાય છે, એટલે કે જનરલથી ભરાય છે, જનરલ ઉમેદવારોથી. દાખલા તરીકે બસો જગ્યા તમે કહો છો મુજબ જો રહેલી હોય જનરલની ઓપનની જગ્યા બસો હોય તો લિસ્ટ જે બને છે એમાં શરૂઆતના જે બસો ઉમેદવારો હોય છે એ જનરલમાં જતા રહેતા હોય છે અને બસો એક નંબરથી છે એ કેટેગરી પછી પ્રમાણે અંદર કેટેગરી પ્રમાણે છે એની સીટ ફાળવણી કરવામાં આવતી હોય છે. તો આ પ્રમાણે છે નવ થી બારની ભરતી પ્રક્રિયા છે કરવામાં આવે છે. ડિટેલમાં આપતો વિડીયો બનાવેલો છે, ચેનલ પર તમે જશો તો તમને જોવા મળી જશે. સેવન સ્ટેપ પદ્ધતિ બાબતનો વિડીયો છે, એમાં તમને ડિટેલમાં બધી માહિતી મેં કરેલી છે. ત્યારબાદ આગળનો સવાલ છે એ નમ્રતા ત્રિવેદીબેન લખે છે કે શિક્ષણ સહાયકમાં જગ્યા વધારાથી વિદ્યા સહાયકોના મેરિટમાં કેટલો ફરક પડશે? આમ જોવા જઈએ તો આજથી લગભગ લગભગ છે ને મહિના આસપાસના સમયગાળા દરમિયાન છે પહેલા મેં એક વિડીયો બનાવેલો હતો ક્રમિક ભરતી બાબતનો, ફાયદો કે નુકસાન, અને એમાં મેં ભાર દઈને એક જ વાત કરી હતી કે ક્રમિક ભરતી થાય છે તો ફાયદો થવાની શક્યતા પૂરેપૂરી રહેતી હોય છે, ફાયદો થાય જ છે. ફાયદો કોને થાય છે તો કે સૌ નીચે ભરતી થતી હોય છે, સૌથી છેલ્લી ભરતી થતી હોય છે, એની અંદર રહેલા ઉમેદવારોને હંમેશા ફાયદો થતો હોય જ છે. તો સેમ એ પ્રમાણે જોવા જઈએ તો જે અત્યારે શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એમાં સરકારી ઉચ્ચતરમાં પણ થોડીક જગ્યા વધારો કરવામાં આવેલો છે, હવે ગ્રાન્ટેડમાં પણ જગ્યા વધારો કરવામાં આવેલો છે. જે સરકારી માધ્યમિકનું થોડું ઘણું બાકી છે, કદાચ એમાં આવે કે ન આવે એ બે નંબરની વાત છે, પણ વધારો આવે ઇન કેસ તો આ બધા જ પ્રકારના વધારાના કારણે છે એટલા ઉમેદવારો તો એટલીસ્ટ છે અગિયાર બાર અને નવ દસમાં જતા રહેતા હોય છે. તો એને કારણે જે છેલ્લી ભરતી પ્રક્રિયા થાય છે એટલે કે વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા છેલ્લે થવાની છે, તો આ વિદ્યા સહાયકની છેલ્લી પ્રક્રિયા થવાને કારણે છે એ એની અંદર છે એ ઉમેદવારોને છે એ ફાયદો થવાની શક્યતા પૂરેપૂરી રહેતી હોય છે. મતલબ કે તમારું જે મેરિટ છે એ નીચું આવવાની શક્યતા રહેતી હોય છે. પછી એક ટકો આવે, બે ટકા આવે કે અડધો આવે કે જે આવે, જેટલો પણ આવે એ ઉમેદવારોને હંમેશા ફાયદો થતો હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે અનવર હુસેન અંસારીભાઈ લખે છે કે વરિયા સર, ધારો કે મારાથી ઉપર મેરિટ વાળાને જે મનપસંદ સ્કૂલ જોઈએ એ મારા સિલેક્શનમાં પહેલું છે અને એના સિલેક્શનમાં એ ચોઈસ બીજા નંબર પર છે, તો શાળા ફાળવણી કોને થશે? તો આ બધી વસ્તુ છે એ ક્રમને આધાર નક્કી થતું હોય છે. દાખલા તરીકે તમે જે વાત કરો છો એ મુજબ તમે જે કોઈ પણ શાળા તમારા પેલા ક્રમમાં રાખેલી છે અને તમારી આગળના ઉમેદવારો છે એને બીજા ક્રમમાં રાખેલી છે. હવે દાખલા તરીકે તમારી આગળનો જે ઉમેદવાર છે ને એની આગળનો જે ઉમેદવાર છે એ ઉમેદવારે જે તમારી આગળનો ઉમેદવાર છે એને જે પેલા ક્રમની શાળા રાખેલી હોય છે એ જ શાળા એના આગળના ઉમેદવારે પેલા ક્રમમાં રાખેલી હોય તો એ જે ત્રીજા ક્રમનો તમારાથી ત્રીજા ક્રમનો જે ઉમેદવાર છે એને પેલી શાળા મળી જશે અને તમારા ક્રમની જે પેલી શાળા છે એ તમારી આગળ રહેલા બીજા ઉમેદવાર છે એને જે બીજા નંબર પર રાખેલી છે તો એને એ જગ્યા મળશે.
તો સિસ્ટમ આ રીતના કામ કરતી હોય છે. અને તમે જે પહેલી હોય કે બીજી હોય કે ત્રીજી હોય, તમારો જે નંબર આવે છે ને એ સમય દરમિયાન કેટલી શાળા ખાલી છે, દાખલા તરીકે તમારો નંબર આવતા આવતા છે તમે પાંચ જગ્યા સિલેક્ટ કરી છે અને શરૂઆતની જે ચાર જગ્યાઓ છે એ આગળના કોઈ પણ ઉમેદવારથી ભરાઈ ગઈ છે, એને લઈ લીધે અથવા તો એને મળી ગઈ છે, તો જે પાંચમી જગ્યા છે એ તમને મળવાપાત્ર થતી હોય છે. હવે દાખલા તરીકે આવું પણ બને કે તમે જે પાંચમા નંબર પર રાખેલી છે એ જગ્યા તમારી પાછળના ઉમેદવારો છે પહેલા નંબર પર રાખેલી હોય, પણ એ તમને મળી જાય છે. કેમ? તો કે મેરિટની અંદર તમે આગળ છો અને તમારો વારો પહેલા આવી જાય છે. તો આ પ્રકારે છે એ સિસ્ટમ એટલે કે ચોઇસ સિલેક્શન જે હોય છે એ ચાલતું હોય છે ને એ રીતની છે એ ફાળવણી કરવામાં આવતી હોય છે. આ એક મેં મારા તરફથી છે રફ તમને આઈડિયા આપવાની કોશિશ કરેલી છે. ત્યારબાદ આગળનો સવાલ છે એ દશરથ દશરથભાઈ લખે છે કે જૂનમાં વિદ્યાસહાયકના ઓર્ડર મળશે એની શક્યતા કેટલા ટકા, તમારા અનુભવના આધારે જણાવો. તો જો હાલના તબક્કા પ્રમાણે હાલની સ્થિતિ જોતા જોવા જઈએ તો જૂનમાં તમારા જે વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા જે છે એ પૂરી થવાની અથવા તો ઓર્ડર મળવાની સંભાવનાની જો વાત કરો, ટકાવારીમાં જો વાત કરવામાં આવે તો સાઠ સિત્તેર ટકાની છે એ સાઠ થી સિત્તેર ટકા છે એ ગણતરી તમે પકડીને ચાલી શકો કે મોસ્ટ પ્રોબેબલી છે જૂન જુલાઈ સુધીમાં તમારી ભરતી પ્રક્રિયા છે એ પૂરી થવાની શક્યતા રહેલી છે. કેમ કે દરેકના તબક્કાવાર બી તમે છે ગણતરી કરશો, બબે ત્રણ ત્રણ ચાર ચાર સ્ટેપ બધામાં બાકી રહેલા છે અને બધામાં ત્રણ ત્રણ ચાર ચાર સ્ટેપ બાકી છે અને બધા માટે છે કમસે કમ તમે પાંચ પાંચ દિવસ બી ગણી લ્યો તો બી તમારા માટે છે કમસે કમ બે મહિના તો વહી જાય છે. તો બે મહિના જેટલો સમયગાળો તો આ નવ થી બારની ભરતી પ્રક્રિયા પૂરી થતા જ થશે ત્યારબાદ વિદ્યા સહાયકનો વારો આવવાની શક્યતા રહેલી હોય. તો આના આધારે તમને કહું છું કે સાઠ સિત્તેર ટકાનો સંભાવના રહેલી છે કે જૂન જુલાઈ સુધીમાં છે એ તમારી ભરતી પ્રક્રિયા પૂરી થાય. પછી સ્પીડ ઓફ ફૂલ સ્પીડમાં ગાડી ચાલે તો તો જૂનમાં બધું પણ પૂરું થવાની શક્યતા રહેલી છે. આ બધું આગળના સમયની ઉપરની વાત છે કે આગળ શું થશે એક્ઝેક્ટ તમને કોઈ કહી શકે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે ઈશાક મલેકભાઈ લખે છે કે ઉચ્ચતર માધ્યમિક તથા માધ્યમિકનું ડીવી થયા પછી નિમણૂક હુકમ આપવાની પ્રક્રિયા સુધીની પ્રોસેસ વિગતવાર સમજાવશો જી. તો જો આના માટે મેં એકાદો વિડીયો બનાવેલો છે તે ભરતી પ્રક્રિયા બાબતનો કે ભરતી પ્રક્રિયા કેવી રીતના ચાલતી હોય છે એ જોઈ લેજો, થોડો ઘણો આઈડિયા આવશે. અને છતાં બી એક લેટેસ્ટ વિડીયો બનાવવાની કોશિશ કરીશ કે હવે તમારે જે કેટલા કયા કયા સ્ટેપ બાકી છે ને ભરતી પ્રક્રિયા પૂરી થતા થતા તમારે કેટલું કામ કરવાનું રહેતું હોય છે અને કેટલી રાહ જોવાની રહે છે એ બાબતનો એક વિડીયો બનાવીને તમને હું આગળ અપડેટ આપી દઈશ. એક ડેડિકેટેડ આખો વિડીયો તમને બનાવીને હું આપવાની કોશિશ કરીશ. અને ત્યારબાદ છેલ્લો સવાલ છે કોમલ પટેલ લખે છે કે જિલ્લાવાર જગ્યાઓ ક્યારે આવશે એક થી પાંચ? તો જિલ્લાવાર જગ્યાઓ આવતા હજી સમય લાગશે. બધી વસ્તુ જોવા જઈએ તો જ્યારે બી શાળા પસંદગી થવાની હોય છે એના અમુક સમય કે અમુક દિવસો પહેલા એ આવી જતું હોય છે. એ વોટ્સઅપ ફરતે વોટ્સઅપમાં હોય છે, ટેલિગ્રામમાં હોય છે કે કોઈ પણ પ્રકારના સોશિયલ મીડિયાના જે સાધનો રહેલા છે એ બધી જ જગ્યાએ છે એ તમારા જિલ્લાવાર જગ્યાવારની જે લિસ્ટ જે રહેલું હોય છે એ ફરતું થઈ જતું હોય છે. એટલે તમને અગાઉ જ મળી જશે કે કેટલા જિલ્લામાં કઈ જગ્યાએ અને કઈ શાળા છે, મતલબ કઈ શાળામાં ખાલી જગ્યા છે, કયા વિષયની છે, એ બધી જ માહિતી છે એ તમારી જે ભરતી પ્રક્રિયા આગળ ચાલે છે, આગળનો સ્ટેપ જ્યારે આવશે એટલે કે શાળા પસંદગીનો જે સ્ટેપ આવશે એના પહેલા એ આરામથી બધી જ વસ્તુ છે એ ક્લિયર થઈ જતી હોય છે અને બધી વસ્તુ જાહેર કરી દેવામાં આવતી હોય છે. તો બસ મિત્રો આ જ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર.
વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને ચેનલ સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં જો જોડાયા ન હોય તો ખાસ જોડાઈ જજો, કેમ કે ભરતી રિલેટેડ કોઈ પણ નાની મોટી અપડેટ છે એ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેતી હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.